Hello guys, welcome back to another vlog. So guys, આજે અમે જઈ રહ્યા છીએ મેરેજમાં અને મેરેજ છે મારા નણંદબા છે ને, હા, એનું મામેરું લઈને અમે જઈએ છીએ. અને આ છે એની ગિફ્ટ. જો, આવી ગિફ્ટ છે એની, મસ્ત મજાના આઈસ્ક્રીમ કપ છે. તો ચાલો હવે એને 4 વાગ્યા છે, નીકળી છીએ. હું, પર્વ અને ખુશી, અમે ત્રણ જાય છે. પિયુષ તો સાંજે આવશે.
ગળદી હોય ક્યાંથી? આપણે હતા ત્યાં કેટલી હતી, હવે ખાલી કંઈક તો છે ને. એ આવો આવો, એ આવો આવો, જય શ્રી કૃષ્ણ. બહુ મોડા ભાઈ તમે તો.
કાંઈ નહીં, હું ટાઈમે હો, 8 ના પેલા, 8 વાગ્યા પેલા. કેટલા વાગ્યા?
<laughs>
બીજે કામ હોય ને ભાઈ.
અત્યારે એવું નથી, અત્યારે તમને હું કે આમ વીઆઈપી ટ્રીટમેન્ટ મળશે, તમે ખાલી એટલા જ છો.
ડ્રેગન પોટેટો ઠરી ગયો.
સૂપ ઠરી ગયો.
ખોટા ખાવા
અમે પીધું ત્યારે મસ્ત ગરમ હતો. અંકલ આ માંડુ ભાઈ, અંકલ આ માંડુ.
હકેલા માંડ્યો. ના, વરરાજો આવવાનો છે.
તો ગાઈઝ, આખું આખું છે ને ગ્રાઉન્ડ ખાલી થઈ ગયું, એટલા બધા જણા હતા. હાલો આવજો, મળીએ પછી. તો ગાઈઝ, જો ગાઈઝ, અહીંયાથી આપણે આટો મારીએ. અમારી પૂંછડીની જેમ પાછળ પાછળ ફરે છે. એ ચાલ. તો ગાઈઝ, આખે આખું ગ્રાઉન્ડ છે ને ખાલી થઈ ગયું છે. અહીંયાથી સ્ટાર્ટ થાય છે. અહીંયા હલવો અને એક સ્વીટ હતી. ઓકે, પછી છે અહીંયા સેલડ ને પછી એવું બધું અહીંયા છે. આપણે આગળ ઓલી બાજુ જઈએ. પિતાશ્રી અહીંયા આવી ગયા છે ગાઈઝ, એ તો તમે જોયું જ. તો માંથી પ્લેટ લેવાની હતી અને અહીંયાથી છે જ ને અત્યારે તો હું કે ગયું બધું. હવે સબ્જી અને એમ શું કહેવાય, વેજીટેબલ્સ વાળી સબ્જી મીન્સ હતી નોર્મલ. પછી એક પંજાબી વાળી સબ્જી હતી, એક નાન હતી, રોટલી હતી અને અહીંયા બને છે ઢોસા. પછી વાં છે ને જે લાસ્ટ વાળું રહ્યું ને ઓલું, ત્યાં છે ને શું હતું કહું, આઈસ્ક્રીમ હતું. પછી ભજીયા પણ છે વાં. અહીંયા છે ભજીયા. ઓકે, અહીંયા ચટણી છે અને ભજીયા છે એટલા બધા. ને બસ આ બાજુ તો ઓલી બાજુ જે હોય ને એ જ છે સેમ. બસ મીન્સ કે અહીંયા સબ્જી ને ઓલું મેં તમને કીધું ઈ કે અહીંથી પ્લેટ્સ લેવાની, ત્યાંથી ચાર્જિંગ છે. ઓકે, અહીંયા સૂપ અને સ્ટાર્ટર હતું, કંઈક ચીલી પટેટો, ડ્રેગન પટેટો કંઈક હતું, ખબર નહીં.
આખી જિંદગીમાં બે ખર્ચા કાઢવાના,
અને પાછા આપણે આવી ગયા સ્ટાર્ટિંગ પોઈન્ટ. તો કેસે હૈ આપ સબ લોગ?
છોકરો જ અહીંયા અત્યાર લગી ક્યાંક અમદાવાદ ક્યાં હતો, પાછો આવતો રહ્યો એવું કઈ.
ગાઈઝ તો જો જોતા પણ નહીં. તો કેસે હૈ આપ સબ લોગ?
જોઈજે તું, અમે વાટી હી પડીકા વરી જાય પગમાં.
જોઈ આવ્યા બધી વસ્તુ. આ મને ના ગાઈઝ, અહીંથી પ્લેટ લેવાય છે ગાઈઝ. અને એક આ બધાને પૂછડીને જેમ ફેરા કરે જો આને પગ, અને પગ દુખે ને તો હડા હડા પટ્ટી કર્યા કરે છે જો આ આ આ આ.
બધું યાર, બધું યાર. મજા આવે તો બધું કરો.
ગાઈઝ, માં સ્વીટ હતી, હું તમને પછી દેખાડીશ. અહીંયાથી ચાલુ કરીએ આપણે પાછું. અહીંયા આવું બધું છે, સલાડ ને પછી અહીંયા જે અદાણું અને પોચી. અહીંયા છે ને બે ચણાની કંઈક છે, I don't know. અહીંયા દાલ છે, પછી અહીંયા કંઈક છે સેવ ને એક મઠ કંઈક એવું કંઈક છે, પાછું સલાડ ને પછી પાપડ. ઓહ, મેં તો ખાધા જ નતા, લઈ લો એક.
લીંબુ નથી પડી વાત.
શેમાં લીંબુ નથી? મિક્સ થઈ ગયા, લેવા હરખો સ્વાદ આવે. તો પછી જ્યાં ઉભા રહીને ત્યાં ખાધે રાખે.
અત્યારે તો ઢોસામાં બી બિલકુલ ટ્રાફિક નથી, because કોઈ છે જ નહીં તો ક્યાંથી ટ્રાફિક હોય. બધા છે ને કપડાં ચેન્જ કરવા માટે ગયા છે, because dandiya રાસ હમણાં ચાલુ થઈ જશે.
તમારે સ્વીટ ઓલી બાજુ છે.
જો આટલી સ્પીડમાં ફરતું હોય તને ન ખબર હોય, લેવાઈ ગયું હોય એક એક વાર.
જો જો જો, ભજીયા કેવા મસ્ત બને ભરેલ મરચાના.
સબ્જી અને રોટી મેં તમને કીધી હતી ને ઈ છે. અહીંયા છે પંજાબી સબ્જી,
આ પાત્રાનું શાક સારું છે.
પંજાબી છે સ્પેશિયલ. પછી નાન નાન કેમ ગઈ? આઈ રહી નાન. ઓકે, પછી અહીંયા છે દાલ ને રાઈસ, પછી વાં છે ઢોસા. એ તો આવી ગયું યાર, એકને એક વસ્તુ કહું, એકને એક વસ્તુ કહું, ખબર નથી પડતી ના કે આ આઈટમ છે એવું.
શું ભજીયા લઈ લ્યો એમ.
કેટલી વાર કીધું મેં.
એ તો એક ડિશ લે.
ફોટોગ્રાફર હોય એ રીતના વાહ વાહ આવે. હું છે પણ મારી વાહ પડી ગઈ.
હવે હવે જાવ, હવે નહીં આવું બસ. જો ગાઈસ, ટેબલ મળી ગયું. એ અમને તો ટેબલ નહોતું જડ્યું, તમને ટેબલ એમ મળી ગયું, સારું લે. વીઆઈપી હતું.
અમે રાહ જોઈએ આના હાટુ. બધા જમી લીધું પછી
ઓલા વરાછા માટે ટેબલ તૈયાર કર્યું છે ના બે.
સર આમ જો, આમ જો, સબ્ર કા ફલ મીઠા હોતા હૈ.
તો ઓલું ચોખ્ખું કરી નાખ.
આ મીઠું
ખાલી મીઠું જ હોય, ઓમ બધું ઠંડુ થઈ ગયું.
એવું સારું. હમણાં મારે કઈ ઘટશે તો કેમ ઊભી તને લઈ આવી?
પૂનો તો કીધું. ઓહો, આટલા બધા ઢોસા.
હવે આમ જ.
એ ટેડી બિયર, ટેડી બિયર.
કાપી નાખીશ.
ખરેખર વીઆઈપી વસ્તુ મળે હો તમને ભાઈ. ઓલો ઊભો હે તમારા. વાહ.
ચાલો, મેરેજમાંથી આવી ગયા છે બહાર અને હવે જાય છે ફાઇનલી ઘરે.
આપણી ગાડી આ બાજુ છે બેન.
બહુ એટલે બહુ ઠંડી લાગે છે અને બહુ ઠંડી લાગવાની એ છે, કારણ કે અમારે જવાનું છે અમારે એક્ટિવામાં, એટલે
વધુ લાગશે.
થોડીક વાર લાગશે. એમાં આઈસ્ક્રીમ ખવાઈ ગયું છે ને
એટલે વધુ લાગે અંદરથી એકદમ.
એટલે થોડીક વધારે લાગે.
બહારથી ઠંડી નથી લાગતી, પણ હે ને અંદરથી બહુ જાજી ઠંડી લાગે છે.
ખોલ તો ડેકી, સ્વેટર કાઢી દે મારું.
મેં તો તારું પહેર્યું, તારે મારું પહેર્યું.